જવાન જય કિસાન. જો આજે આપણે આવી ગયા હવાર હવારમાં ખેતરમાં અને નેદવાનું ચાલુ હ. અને મારા પપ્પા જોડે બગલું આવ્યું એક, એનું ભાઈબંધ બની ગયું આજ તો. એ આગળ જશે એટલે પાછળ પાછળ જશે બગલું. થોડું અપંગ હ પગે. જો.
જય જવાન જય કિસાન. સવાર સવારમાં ગલગોટામાં નિંદામણ કરીએ છીએ અને જો પક્ષી પણ એટલું માયાળું છે કે માણસની હંગાતે પણ એને કેટલો પ્રેમ ભાવ છે. જેમ જેમ હું નિંદામણ કરતો જાઉં તેમ તેમ પાછળ પાછળ આવે છે. ખરેખર એનામાં પણ વિશ્વાસ છે કે માણસના કેટલો પ્રેમ ભાવ છે. પ્રેમ ભાવ જોઈ અને પાછળ પાછળ આવે છે. તમે જુઓ,
જો લાઈવ નિહાળી શકો છો. જો જેમ આગળ નેતા જશે એમ પાછળ પાછળ જાય છે. તમે આ તારનું આવ્યું ને?
સવારે બસ નિંદામણ કરવા બેઠા ત્યારનું પાછળ પાછળ આવી જાય છે. પેલા શેઢેથી આટલા સુધી પાછળ પાછળ આવી જાય તો એને કોઈ ખોરાક મળે તો ખાતું આવે અને પાછળ પાછળ ચાલતું આવે. અમે અમારું કામ કરીએ, એ એનું કામ કરે.
તો ફાઇનલી ગાઈસ જો આમાં સીધેથી બગલું આવ્યું હેઠું હેઠું પાછળ અને નેતા નેતા એટલે પોકી ગયા અને હજુ પણ જોડે છે. જેમ આગળ જાય એમ પાછળ પાછળ જાય છે બગલું. હજી ઠરી ગયું લાગે.
કશું નહીં ઠરી ગયું, ખાવા દેખે જ આવે પાછળ પાછળ.
જય જવાન જય કિસાન.